ચૈતરભાઈના ખૂબ લાંબા સમય પછી જામીન મંજૂર થયા છે. આમ તો જ્યારથી જુઠ્ઠા કેસમાં ફસાવ્યા ત્યારથી જ અમે કહીએ છીએ, જુઠ્ઠી તપાસ કરનાર અધિકારીઓ લાંબો સમય ટકી નહીં શકે, ચૈતરભાઈને વધારે સમય જેલમાં રાખી નહીં શકે. માત્ર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ નહીં પણ પૂરા ગુજરાતમાં આજે ખુશીનો માહોલ છે કે આમ આદમી પાર્ટીના નેતાઓને વારંવાર જુઠ્ઠા કેસમાં ફસાવવાના પ્રયત્ન પોલીસ અને ભારતીય જનતા પાર્ટી કરી રહી છે.
Rajubhai Karapda મારી સાથે જોડાયા છે, આમ આદમી પાર્ટીના નેતા. રાજુભાઈ, શું કહેશો, તમારા એક ધારાસભ્ય કે જે 5 જુલાઈ કરતા વધુ સમયથી જે વડોદરા જેલમાં બંધ હતા અને આજે એ જેલની બહાર આવવાની વાત સામે આવી રહી છે, જામીન મંજૂર થઈ છે.
ચૈતરભાઈના ખૂબ લાંબા સમય પછી જામીન મંજૂર થયા છે. આમ તો જ્યારથી જુઠ્ઠા કેસમાં ફસાવ્યા ત્યારથી જ અમે કહીએ છીએ કે નામદાર કોર્ટની અંદર જુઠ્ઠી તપાસ કરનાર અધિકારીઓ લાંબો સમય ટકી નહીં શકે, ચૈતરભાઈને વધારે સમય જેલમાં રાખી નહીં શકે. પણ ક્યાંક ને ક્યાંક આજે જે સારા પરિણામ આવ્યું છે, નામદાર હાઈકોર્ટનો આભાર માનીએ છીએ. સાથે જ માત્ર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ નહીં પણ પૂરા ગુજરાતમાં આજે ખુશીનો માહોલ છે. અસંખ્ય લોકોના ફોન આવી રહ્યા છે, બિન રાજકીય લોકો છે એમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ છે કે આમ આદમી પાર્ટીના નેતાઓને વારંવાર જુઠ્ઠા કેસમાં ફસાવવાના પ્રયત્ન પોલીસ અને ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. પરંતુ આજે પણ અમને નામદાર હાઈકોર્ટ પર પૂર્ણ ભરોસો હતો અને એ મુજબ સારું પરિણામ મળ્યું છે. ભૂતકાળમાં એવું બન્યું છે કે ક્યાંક ને ક્યાંક તપાસના બહાના હેઠળ નામદાર હાઈકોર્ટને પણ ગુમરાહ કરવાનું કામ તપાસ કરનાર અધિકારીઓએ કર્યું છે. પણ આજે ખુશી સાથે નામદાર હાઈકોર્ટનો પણ આભાર માનીએ છીએ. બંધારણ પર અમને પૂર્ણ વિશ્વાસ છે. ક્યાંક ને ક્યાંક સત્ય પરેશાન છે પણ પરાજિત થતું નથી. પરેશાનીના ભાગરૂપે લાંબો સમય જુઠ્ઠા કેસમાં જેલમાં રહેવું પડ્યું. લાંબો સમય ડેડિયાપાડા વિધાનસભાના લોકોએ ચૈતરભાઈની ગેરહાજરીમાં અનેક મુસીબતોનો સામનો કરવો પડ્યો છે. પરંતુ આવનાર સમયમાં પડતર કામોને લઈને વાત હશે તો પણ ભલે, અને ડેડિયાપાડાની જનતાના જે કાંઈ મુદ્દાઓ છે આ તમામ મુદ્દાઓને લઈને ચૈતરભાઈ ફરી વખત મેદાનમાં આવશે. નામદાર હાઈકોર્ટનો ન્યૂઝ રૂમના માધ્યમથી ફરી વખત આભાર માનીએ છીએ.
જી જી રાજુભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે પ્રમાણે Raju Karapda સહિતના નેતાઓ કે જે પણ એવું કહ્યું છે કે ભાઈ અત્યારે ન આમ આદમી પાર્ટીના નેતા પરંતુ જનતા જે છે તેમાં પણ ક્યાંક ખુશીની લહેર છે. અને જે પ્રમાણે વાત કરવામાં આવે તો એટીવીટીની બેઠક હતી, એ બેઠકની અંદર બબાલ થઈ. ભારતીય જનતા પાર્ટીના સંજય વસાવા કે જેમણે આરોપ લગાવ્યો કે મારી ઉપર હુમલો કરવામાં આવ્યો. આ હુમલા બાદ આખી જે ઘટના છે તે ખૂબ ચર્ચામાં આવી. ચર્ચા બાદ એ બબાલ, એ મામલો બીચક્યો, વસાવાની અટકાયત કરવામાં આવી. ત્યારબાદ એ પ્રક્રિયા હાથ ધરતા ધરપકડ કરવામાં આવી. ધરપકડ બાદ ઘણા લાંબા સમયથી chaitar vasava જેલની અંદર બંધ હતા. ડેડિયાપાડાથી એમને કહી શકાય છે કે રાજપીપળા લઈ જવામાં આવ્યા, રાજપીપળા તેમને વડોદરા લઈ જવામાં આવ્યા. વડોદરા જેલની અંદર એ બંધ હતા, પરંતુ એની વચ્ચે જો અત્યારે સમાચાર મળી રહ્યા છે કે જ્યાં હાઈકોર્ટે એમના જામીન જે છે તે મંજૂર કર્યા છે. એમની મુશ્કેલીમાં જે સતત ને સતત વધારો થતો હતો તે વધારો હવે ઘટી ગયો છે ને ક્યાંક એ રાહત પણ કહી શકાય છે. માત્ર વિધાનસભા સત્ર હતું, 3 દિવસનું વિધાનસભા સત્ર, તે દરમિયાન તેમણે હાજરી પુરાવી, એમના વિસ્તારના પ્રશ્નો પણ તેમણે પૂછ્યા હતા. બીજી તરફ જે 3 દિવસ આપવામાં આવ્યા હતા, એટલે કે ત્રીજા દિવસે સાંજના સમયે રાજુભાઈ કરપડા મારી સાથે જોડાયા છે, આમ આદમી પાર્ટીના નેતા. રાજુભાઈ, શું કહેશો, તમારા એક ધારાસભ્ય કે જે 5 જુલાઈ કરતા વધુ સમયથી જે વડોદરા જેલમાં બંધ હતા અને આજે એ જેલની બહાર આવવાની વાત સામે આવી રહી છે, જામીન મંજૂર થઈ છે?
ચૈતરભાઈના ખૂબ લાંબા સમય પછી જામીન મંજૂર થયા છે. આમ તો જ્યારથી જુઠ્ઠા કેસમાં ફસાવ્યા ત્યારથી જ અમે કહીએ છીએ કે નામદાર કોર્ટની અંદર જુઠ્ઠી તપાસ કરનાર અધિકારીઓ લાંબો સમય ટકી નહીં શકે, ચૈતરભાઈને વધારે સમય જેલમાં રાખી નહીં શકે. પણ ક્યાંક ને ક્યાંક આજે જે સારા પરિણામ આવ્યું છે, નામદાર હાઈકોર્ટનો આભાર માનીએ છીએ. સાથે જ માત્ર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ નહીં પણ પૂરા ગુજરાતમાં આજે ખુશીનો માહોલ છે. અસંખ્ય લોકોના ફોન આવી રહ્યા છે, બિન રાજકીય લોકો છે એમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ છે કે આમ આદમી પાર્ટીના નેતાઓને વારંવાર જુઠ્ઠા કેસમાં ફસાવવાના પ્રયત્ન પોલીસ અને ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, પરંતુ આજે પણ અમને નામદાર હાઈકોર્ટ પર પૂર્ણ ભરોસો હતો અને એ મુજબ સારું પરિણામ મળ્યું છે. ભૂતકાળમાં એવું બન્યું છે કે ક્યાંક ને ક્યાંક તપાસના બહાના હેઠળ નામદાર હાઈકોર્ટને પણ ગુમરાહ કરવાનું કામ તપાસ કરનાર અધિકારીઓએ કર્યું છે, પણ આજે ખુશી સાથે નામદાર હાઈકોર્ટનો પણ આભાર માનીએ છીએ. બંધારણ પર અમને પૂર્ણ વિશ્વાસ છે. ક્યાંક ને ક્યાંક સત્ય પરેશાન છે પણ પરાજિત થતું નથી. પરેશાનીના ભાગરૂપે લાંબો સમય જુઠ્ઠા કેસમાં જેલમાં રહેવું પડ્યું. લાંબો સમય ડેડિયાપાડા વિધાનસભાના લોકોએ ચૈતરભાઈની ગેરહાજરીમાં અનેક મુસીબતોનો સામનો કરવો પડ્યો છે, પરંતુ આવનાર સમયમાં પડતર કામોને લઈને વાત હશે તો પણ ભલે, અને ડેડિયાપાડાની જનતાના જે કાંઈ મુદ્દાઓ છે આ તમામ મુદ્દાઓને લઈને ચૈતરભાઈ ફરી વખત મેદાનમાં આવશે. નામદાર હાઈકોર્ટનો ન્યૂઝ રૂમના માધ્યમથી ફરી વખત આભાર માનીએ છીએ.
જી જી રાજુભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે પ્રમાણે Raju Karapda સહિતના નેતાઓ કે જે પણ એવું કહ્યું છે કે ભાઈ અત્યારે ન આમ આદમી પાર્ટીના નેતા પરંતુ જનતા જે છે તેમાં પણ ક્યાંક ખુશીની લહેર છે. અને જે પ્રમાણે વાત કરવામાં આવે તો એટીવીટીની બેઠક હતી, એ બેઠકની અંદર બબાલ થઈ. ભારતીય જનતા પાર્ટીના સંજય વસાવા કે જેમણે આરોપ લગાવ્યો કે મારી ઉપર હુમલો કરવામાં આવ્યો. આ હુમલા બાદ આખી જે ઘટના છે તે ખૂબ ચર્ચામાં આવી. ચર્ચા બાદ એ બબાલ, એ મામલો બીચક્યો, વસાવાની અટકાયત કરવામાં આવી. ત્યારબાદ એ પ્રક્રિયા હાથ ધરતા ધરપકડ કરવામાં આવી. ધરપકડ બાદ ઘણા લાંબા સમયથી chaitar vasava જેલની અંદર બંધ હતા. ડેડિયાપાડાથી એમને કહી શકાય છે કે રાજપીપળા લઈ જવામાં આવ્યા, રાજપીપળા તેમને વડોદરા લઈ જવામાં આવ્યા. વડોદરા જેલની અંદર એ બંધ હતા, પરંતુ એની વચ્ચે જો અત્યારે સમાચાર મળી રહ્યા છે કે જ્યાં હાઈકોર્ટે એમના જામીન જે છે તે મંજૂર કર્યા છે. એમની મુશ્કેલીમાં જે સતત ને સતત વધારો થતો હતો તે વધારો હવે ઘટી ગયો છે ને ક્યાંક એ રાહત પણ કહી શકાય છે. માત્ર વિધાનસભા સત્ર હતું, 3 દિવસનું વિધાનસભા સત્ર, તે દરમિયાન તેમણે હાજરી પુરાવી, એમના વિસ્તારના પ્રશ્નો પણ તેમણે પૂછ્યા હતા. બીજી તરફ જે 3 દિવસ આપવામાં આવ્યા હતા, એટલે કે ત્રીજા દિવસે સાંજના સમયે.